હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાચી કેરીનું ખાટું મીઠું શાક. આ શાક સ્વાદમાં એકદમ ટેસ્ટી અને ચટપટું લાગે છે અને આ શાક કેરીને બાફવાની ઝંઝટ વગર ફક્ત 5 જ મિનિટમાં ઝટપટ બની જાય છે. અને આ ટેસ્ટી શાકને બનાવીને તમે એક અઠવાડિયા માટે સ્ટોર પણ કરી શકો છો. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો જોઈ લઈએ ઝટપટ બની જતા ઇન્સ્ટન્ટ કાચી કેરીના ખાટા મીઠા શાકની રેસીપી. તો આ શાક બનાવવા માટે અત્યારે મેં 500 ગ્રામ તોતાપુરી કેરી લીધી છે. કેરીને મેં ધોઈને સારી રીતે કોરી કરી લીધી છે. આ શાક બનાવવા માટે આપણે તોતાપુરી કેરીનો ઉપયોગ કરવાનો છે, જેથી એ સ્વાદમાં ઓછી ખાટી હોય. આટલી ક્વોન્ટિટીમાંથી તમે લગભગ 2 વ્યક્તિ માટે શાક બનાવીને તૈયાર કરી શકશો. તો કેરીના ઉપરના ભાગને આપણે કટ કરી લેવાનો છે અને ત્યાર પછી ચપ્પુની મદદથી કેરીની થોડી જાડી છાલ કાઢવાની છે. આ રીતની જાડી છાલ નીકળી જાય ત્યાર પછી આપણે કેરીને કટ કરવાની છે. તમે જોઈ શકો છો બંને કેરીની મેં આ રીતે જાડી છાલ કાઢી લીધી છે. છાલનો લીલો ભાગ ના દેખાય એ રીતે તમારે છાલ કાઢી લેવાની છે. હવે આપણે કેરીને કટ કરી લઈએ. આ શાક બનાવવા માટે આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે, એકદમ નાના ટુકડા નથી કરવાના. જો તમે બહુ નાના ટુકડા કરશો ને તો એ ચડી જશે, પછી શ્રિંક થઈ જશે અને જો બહુ જ નાના કરશો તો બની શકે કે એ ઓવરકૂક થઈ જાય અને ગળી પણ જાય. તો આ રીતે બંને કેરીને આપણે મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લઈએ. કેરીનું શાક બનાવવા માટે બને ત્યાં સુધી તોતાપુરી કેરીનો ઉપયોગ કરવાનો. કેરી જો તમે થોડીક પાકી લેશો ને તો સ્વાદમાં એ એકદમ ઓછી ખાટી હશે. તો કેરીને મેં આ રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લીધી છે. હવે આટલી તૈયારી થઈ જાય ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. તો શાક બનાવવા માટે અત્યારે મેં સ્ટીલની જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. ગેસ ઓન કરી એમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી લઈએ અને હવે જીરું ક્રેકલ થાય ને એટલે હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈએ. આ શાકમાં હિંગનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. અને ત્યાર પછી એમાં 1 ટેબલ સ્પૂન જેટલું ફાઇન ચોપ કરેલું લસણ ઉમેરી દઈશું. આ શાકમાં લસણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. આ લસણને મેં પાણી ઉમેર્યા વગર જ મિક્સર જારમાં ક્રશ કર્યું છે. તો લસણને આપણે એકાદ મિનિટ જેટલું સાંતળી લઈશું. જો લસણમાં કચાશ રહી જશે ને તો શાકમાં એનો સ્વાદ સારો નહીં આવે. હવે હાફ ટીસ્પૂન જેટલી એમાં હળદર ઉમેરી બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ થઈ જાય એટલે તૈયાર કરેલા કેરીના ટુકડા એમાં ઉમેરવાના છે. હવે કેરીના ટુકડા ઉમેર્યા પછી બરાબર મિક્સ કરી લઈએ અને ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. મસાલામાં આપણે અત્યારે હળદર અને મીઠું જ ઉમેરવાના છે. બીજા મસાલા આપણે કેરી થોડી સોફ્ટ થઈ જાય ત્યાર પછી કરવાના છે. તો 3-4 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી લઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. ઉનાળાની ગરમીમાં જેમ બને તેમ કાચી કેરીનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે કાચી કેરીથી લૂ નથી લાગતી. આ શાકને તમે એકવાર બનાવીને અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો અથવા હસબન્ડને ટિફિનમાં પણ આપી શકો છો. હવે ઢાંકીને એને 1થી 2 મિનિટ સુધી થવા દઈએ.
હવે લગભગ 2 મિનિટ જેટલો સમય થયો છે. ઢાંકણ ખોલીને એકવાર ચેક કરી લઈએ તો કેરી આપણી પહેલાં કરતાં થોડી નરમ થઈ ગઈ છે, પણ હજુ એને એકાદ મિનિટ જેટલું થવા દઈશું. બરાબર મિક્સ કરી અને ઢાંકીને ફરી 1 મિનિટ માટે કવર કરી લઈએ. હવે એકાદ મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ, બરાબર મિક્સ કરી લઈએ એકવાર. તો બસ, કેરી આપણી પરફેક્ટ કૂક થઈ ગઈ છે. હવે આપણે મસાલામાં 2 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી લઈએ અને 1.5 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી લઈએ અને ત્યાર પછી 3 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરી લઈએ. અને હવે ગેસની સ્લો ફ્લેમ પર બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. આ શાક આપણે અલગ રીતે બનાવ્યું છે, જેમાં ગોળનો ઉપયોગ બહુ જ ઓછા પ્રમાણમાં કરવામાં આવે છે. ખરેખર તો આ લસણવાળા શાકમાં ગોળ ના નાખીએ તો પણ ચાલે. આ શાકમાં આપણે તોતાપુરી કેરીનો ઉપયોગ કર્યો હોવાથી શાક ખાટું નહીં બને અને ઓછા ગોળમાં પણ એકદમ ટેસ્ટી લાગશે. અહીં તમે જોઈ શકો છો કે ગોળ આપણો એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. તો ગેસને હવે બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણું કેરીનું ખાટું મીઠું એકદમ ટેસ્ટી એવું લસણવાળું શાક બનીને બિલકુલ તૈયાર છે. આ શાકને તમે અઠવાડિયા સુધી બહાર જ સ્ટોર કરી શકો છો. ફ્રીઝ વગર પણ અઠવાડિયા સુધી આ શાક સારું જ રહેશે, બિલકુલ નહીં બગડે. બહાર પ્રવાસમાં પણ તમે આ શાક ચોક્કસથી લઈ જઈ શકો છો. અઠવાડિયા સુધી આ શાક બિલકુલ ખરાબ નથી થતું. મોરીપુરી, ફરસીપુરી, થેપલા, મસાલા ભાખરી બધા સાથે કાચી કેરીનું આ ખાટું મીઠું શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તો કેવી લાગી તમને આજની આ શાકની રેસીપી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી અને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે અમારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.